હર હર મહાદેવ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજે રામનવમી છે, રામનવમીનો પર્વ છે. તો આજે આપણે બાળકો સાથે એક ગાર્ડનમાં ગેમ્સ રમવા માટે આવ્યા છીએ અને અહીંયા કસરતના સાધનો પણ છે, તો અહીંયા બાળકો કસરત પણ કરશે. પ્રાર્થના ચાલુ કરશું પહેલાં આપણે ધ્યાન, મેડિટેશન.
મારું નામ પાઠક રિશિવ છે. હું ચોથા ધોરણમાં ભણું છું.
મારું નામ પરમાર કીર્ત હાર્દિકભાઈ છે. હું પાંચમા ધોરણમાં ભણું છું.
મારું નામ જાડેજા કૃષ્ણપાલ છે. હું ધોરણ ત્રણમાં અભ્યાસ કરું છું.
તારું નામ બોલ.
મારું અદિતિબેન નામ છે.
તું કેટલામ ધોરણ ભણસ?
એલકેજીમાં છું.
મારું નામ ચાવડા રાજેબા દિલીપસિંહ છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. મારું નામ ચાવડા હેમાંશીબા સિદ્ધરાજસિંહ છે. હું ધોરણ એઇટ સ્ટાન્ડર્ડમાં ભણું છું. મારું નામ પાઠક ધ્રુવ ભરતભાઈ છે. હું એઇટ સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરું છું.
ઓકે.
મારું નામ વિશ્વરાજ ચાવડા છે. હું ધોરણ ત્રણમાં ભણું છું.
જગના પાલકડા અમે વંદન કરીએ બાલકડા, અમે વંદન કરીએ બાલકડા, પ્રભુ સારા કામો
નજીક રાખ. નજીક. પછી આ લોકોને બોલવાનું હો, કડી પૂરી થાય એટલે.
સત્યનો પંથ ન વિસરીએ.
એક કડી પૂરી થઈ કે નહીં? તારે એક કડી બોલવાની, એક પછી આને બોલવાની. તો એક કડી બોલીને તારે ઊભું રહી જવાનું, પછી આનો કોનો વારો, એની કડી આને બોલવાની.
અચ્છા, ટીચર બનવાનું.
ટીચર બનવાનું.
કાજલ છે. આજે હું બધાને ઇતની શક્તિ દેના હમે દાતા પ્રાર્થના બોલાવવાની છું.
ઓકે, ચાલો પ્રાર્થના સ્ટાર્ટ કરો.
ઇતની શક્તિ હમે દેના દાતા, મન કા
દાતા,
મન કા વિશ્વાસ કમજોર હોના,
મન કા વિશ્વાસ કમજોર હોના,
હમ ચલે નેક રસ્તે ભી હમસે, હમ ચલે નેક રસ્તે પે હમસે, ભૂલ હો કે કોઈ ભૂલ હોના,
ભૂલ હો
कोई भूल होना, इतनी शक्ति हमें देना दाता, इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना,
મન કા વિશ્વાસ કમજોર હોના.
હાલો, ગીતા સંદેશ બોલો હવે.
કર્યા વગર કાંઈ મળતું નથી,
કર્યા વગર કાંઈ મળતું નથી,
કરેલું ફોકટ જતું નથી,
કરેલું ફોકટ જતું નથી.
કામ કરવાની શક્તિ તારામાં છે,
કામ કરવાની શક્તિ તારામાં છે, કામ કરતો જા,
કામ કરતો જા, હાક મારતો જા,
હાક મારતો જા,
મદદ તૈયાર છે,
મદદ તૈયાર છે.
લઘુ ગ્રંથિ બાંધીશ નહીં,
લઘુ ગ્રંથિ બાંધીશ નહીં, વિશ્વાસ ગુમાવીશ નહીં.
વિશ્વાસ ગુમાવીશ નહીં. Good morning.
Good morning.
અસ્તુ.
અસ્તુ.
આ કસરત છે ને, ઠેકડો મારી અને હાથ ઊંચા કરવાના અને અંદરથી અવાજ બહાર કાઢવાનો, હા હું એવો અવાજ બહાર કાઢવાનો. આ આનાથી હૃદયને માટે અને કસરત થાય છે અને બહુ સારું રહે છે. આજે હાર્ટ એટેક નથી આવતો, અત્યારે નાની ઉંમરમાં હાર્ટ એટેક આવે છે, એટલે હાર્ટ એટેક નથી આવતો અને હેલ્ધી રહે છે હાર્ટ. તો આ કસરત આપણે ચાલુ કરશું પાછું જેની પાંચ મિનિટ. છૂટું છૂટું અલગ અલગ દોડવાનું છે બાળકોને, અને અહીંથી આ મેદાનની અંદર ત્રણ રાઉન્ડ લેવાના છે. ત્રણેય રાઉન્ડમાં જે પહેલાં આવે અને બેટને ઊંચું કરશે એ વિજેતા બનશે. હાલો, જો હું વન ટુ થ્રી સ્ટાર્ટ કરીશ ને એટલે ચાલુ કરવાનું છે. અને પાણીમાં અહીંયા જે કંઈ પાણી પાયું હોય ને એમાં નથી જવાનું, ભીનું લાગે તો આ સાઈડ બદલી નાખવાની છે. અને ગોલાઈ હરખી થવી જોઈએ બધાયની. One two three. હા હા લઈ લીધું. હાલો.
ઊંચું જોવો. હા, પેલા અહીંયા અહીંયા.
ઊંધી મજા આવે.
હાલો,
વધારે મજા.
બસ હવે અરે ફેર ચડે આમાં.
આમાં મજા આવે છે?
હા, ક્યાં જોસ્તી અહીંયા સામેથી ચડવાનું હોય. આ તો નાના છોકરાઓની છે.
આમાં મેં ઊંધું
ઉમા ઉમા ગયા તો ન્યા ન્યા.
એમ ન કરવાનું હોય, નીચે ન અડવા દેવાનું હોય.
હાલો, આને કયું કે શું કહેવાય ખબર છે તમને?
નીચે
ઉચક નીચકમાં કોણ કોણ બેઠું છે?
ક્રિશિવ ને કિર.
હાલો.
કરું ફાસ.
ના ના, એ કોણ તો લાગે ખરી.
હાલો, આમાં આ મશીનમાં કોણ કોણ કસરત કરે છે?
ટી-શર્ટ.
નામ બોલો.
રાજલ અદિતિ.
અદિતિને આવડે છે?
હા.
રેડી. હાલો હાલો, આમાં કોણ કસરત કરે?
આવડે.
હાલો, ઓલી બાજુ કોણ કસરત કરે છે?
ક્રિશિવ.
શું નામ છે?
ક્રિશિવ.
ક્રિશિવ. આ એક જીમનું મશીન છે હો.
હા, ખબર કે
આ છે શું છે આ?
ખબર નહીં.
ખદુડી.
હાલો, આમાં કોણ બેઠું છે?
રાધલ.
જોઈએ ઓય.
હાલો, કોણ બાકી છે?
આ ચોટે છે પણ ચોટે છે. આ લાગ્યું.
હા, એ કાંઈક નવીન છે હો. એ શું છે?
સીડી. આ સીડી છે.
આવી સીડી છે?
સીડી નથી.
કેમ ચડવાનું હોય?
આ આવી ગોળ ગોળ. આ પછી આવી રીતના આવી રીતના પગ મૂકી જવાનું.
હા, આવી સીડીનો ઉપયોગ ક્યાં થાય?
આર્મીમાં.
આર્મીમાં નહીં, ઓલા
જ્યાં ટૂંકી જગ્યા હોય ને, ટૂંકી જગ્યા,
આખા ઘોડા.
હા,
ત્યાં આવી સીડીનો ઉપયોગ થતો હોય ટાવર ઉપર ચડવા માટે.
વગેરે. હા, જા જા જા. આમાં લે જો, મજા આવે. ઈવડા એ જ કા નાના છોકરાના હે, ઈ તમારા હે. ઈ નાના છોકરાઓના, મોટા છોકરાના. અમારે હાલે. ઓલા કિસી તો હાવ ના લે. કાલી જેવું કઈ ન થાય ત્યાં.
હાલો, આપણે બાળકો, આપણે આજે નદી પર્વતની ગેમ્સ રમશું અને આ ગેમ્સ હવે ફાઇનલ ગેમ્સ છે. બહુ પ્રેક્ટિસ કરી લીધી, બહુ નક્કી કર્યા પછી છેલ્લે આ ગેમ્સનું નક્કી થયું છે. એમાં આ ગેમ્સમાં આ બે ટીમ છે, એક એ અને એક બી. નદી પર્વત રમવાનું છે. પર્વતમાં તમે ઊભા છો ડુંગરા ઉપર, નદી કહો એટલે નદીમાં તમારે ઠેકડો મારવાનો અને પર્વત કહો એટલે પાછું પર્વતમાં વહી જવાનું. અને નદી બોલું તો નદીમાં રહેવાનું, પર્વતમાં જવાનું નહીં. અને પર્વત બોલું તો પર્વતમાં જ રહેવાનું. જે હારી જાય એ અલગ થતા જાય. જે છેલ્લે વધશે તે એક આપણી નાનકડી ગિફ્ટના વિનર બનશે, બરાબર? એટલે જે સ્ટાર્ટ કરીએ વિડીયો આપણે, તો વિડીયો સ્ટાર્ટ કરવા માટે જે આ અત્યારે પર્વતમાં ઊભા છે આપણે સ્ટાર્ટ કરશું. નદી.
પર્વત, નદી, નદી, પર્વત, પર્વત.
આદિત્ય આવો.
હાલો આદિત્ય આઉટ.
આ તું છૂટો છૂટો ના તારે પકડે.
હાલો પર્વત. હાલો હાલો નીકળી જા.
હતી.
રાજલ હતી.
આટલો જ થયો ખાલી મારે હું હતી.
પગ આમ આઈડો તો કે નતો આઈડો? હાલો પાછી ગેમ સ્ટાર્ટ કરીએ છીએ આપણે. હાલો નદી. આ રાજલ જો આમ લાઈનમાં રહેવાનું, તું હજી આ બે આ બે હા એમ ત્રણ જમ્પ એવી રીતે મારવાનો, લાઈનમાં જ રહેવાનું.
આગળ વહી
પર્વત, નદી, નદી, પર્વત, પર્વત, નદી, નદી,
હાલ રાજલ આઉટ. પાછળ હાલી ગઈ.
પર્વત, પર્વત, નદી, નદી,
ઓલો હમણાં વયો જાય તોય થઈ ગયો.
પર્વત, નદી, નદી,
ગઈ બિચારાની.
પર્વત, નદી, પર્વત, પર્વત, નદી, નદી, પર્વત, નદી, નદી, પર્વત, નદી, પર્વત, નદી, નદી, પર્વત, પર્વત,
આ રાજા ઓલો તો આખો વયો ગયો તો મારી બેન ભેગો. બે એ હરખું જ ગયા તા, એ હરખું જ આગળ ગયા તા આ બે. આ ઓલાને રાખ્યો.
નદી, પર્વત, નદી, નદી, પર્વત, નદી, નદી, પર્વત, પર્વત, નદી, પર્વત. તું આ વાર લાગે છો તારે, આઉટ થઈ જાય છે હવે. નદી. એક મિનિટ, હવે ફોન આવી ગયો. હાલો પર્વત, નદી, નદી, પર્વત, નદી, નદી, પર્વત, પર્વત, નદી, હાલો, હવે થોડીક સ્પીડ વધશે, બરોબર? તમારે સ્પીડમાં તમારે સ્પીડમાં ધ્યાન રાખવાનું છે. હાલો, પર્વત, નદી, પર્વત, નદી, નદી, પર્વત, પર્વત. હાલો,
આ બે
નદી, નદી, પર્વત, નદી, પર્વત, નદી. હાલો પર્વત, હાલો પર્વત, હાલો નદી,
હું બોલું?
પર્વત, પર્વત, નદી, પર્વત, પર્વત, નદી, નદી, પર્વત, નદી, નદી, પર્વત, નદી, નદી, પર્વત, નદી, પર્વત. હવે જો આવી રીતે બીજી વાર થશે ને તો આઉટ થઈ જાવ. બોયલા ભેગું વયું જવાનું ફાસ્ટ. નદી, પર્વત, નદી, નદી. Out, out. હાલો, આ ધ્રુવીબેન આ ગેમ્સના વિનર બન્યા છે. અને બીજી ગેમ્સ ફટાફટ જો થાય એમ હોય તો થોડોક ટાઈમ છે આપણી પાસે રમવાની. બાળકો,
Pass ball, pass ball,
Pass ball,
Billion billion ball
pass ball, pass ball, billion ball.
billion ball.
passing
Passing ball. હવે એના માટે આ તમે શું કરો છો?
પાકી
એને પાકીને શું થાય?
પણ જે છેલ્લે વધે એના ઉપર દા.
હાલો કરો જીને, કેવી રીતે હોય?
આવી રીતે. આ પાકી ગયો.
હું બાકી ગયો.
આ પાકી ગયું.
એમાંથી પાકી ગઈ.
હાલ આમ તો આ પાકી ગઈ.
હું પાકી ગઈ.
આ પાકી ગઈ.
પાકી.
પકાવો.
એટલે કેમ હોય તો પાકે?
હું છેલ્લે વહી દો મારી દા.
આની ઉપર દા આવે, આની ઉપર દા આવે.
આની ઉપર દાવે.
હું છેલ્લે વહી દો.
આમ કરે ને એક જણો આમ કરે ને આમ કર્યું એની પાકી જાય.
અલી પાકી ગઈ.
આમ ખુલ્લું રાખે એ પાકી કે ઊંધું રાખે એ?
એવું કઈ ન હોય, બે જણા આમ કરીને એક જણો આમ કરીને પાકી ગયો.
અબ્બા પાવડું રમતા લાઈ ગોળ રાઉન્ડ.
નકર બે જણા આમ કરીને એક જણો આમ કરીને પાકી ગયો.
હું પાકી ગયો. હાલો મારી દા. હાલો હાલો, ગોળ ચક્કર કરો.
હાલો હાલો, ઊભા રહી જાઓ.
આમ આમ જો, હાઈટની માથેથી જાય તો હાલ નો હાલ્યો.
આઈ મોટો
આમ સાઈડ આગો.
હાઈટની આખો હાથી જાય તો નો હાલ.
આઈ મોટો
સાંભળો, આના નિયમ સાંભળી લ્યો. બોલ નિયમ.
હાઈટ હાઈટની ઓ આમ આને માથે માથેથી વઈ કોઈ ને તો
મોટા ઉપર
હા
નો હાલે, અને મોઢા માથે નો ફેંકો છે, મોઢા માથે
હા, હાથમાં આવે એમ જ દડો ફેંકવાનો હો ભાઈ, નિરાતે.
આમ એવા ફેંકજો, મોઢા ઉપર નો આવો.
હાલો આ
તમે છૂટા અહીંયા રે. થોડોક આમ ગયો. આમ રે આમ
આમ ગોળ રાઉન્ડ.
હાલો, આ ફાઇનલ રાઉન્ડ છે.
ન જાવો જોઈએ.
જલ્દી કરો ને.
બધા જગ્યાએ છે એટલે આઉટ.
આવો
તું આવો, તું આવો, તું આવો.
તું આવો, તું આવો. એટલે હું પડી આવો થયો.
હાલો, કરો સ્ટાર્ટ.
નજીક ઊભો રહે ને મારે આવો.
આઉટ. ઊભા રહ્યો, ઊભા રહ્યો.
સિરિયસલી ફાસ્ટ નો મારતો.
એ તું આગળ આવી જા.
આ થોડાક છેટા ઉભા રે, હાથમાં નહીં આવે નકર.
જગ્યાએથી હલવાનું નથી.
કૃષ્ણબાઈ નો કૃષ્ણબાઈ નો પેટ.
આઉટ.
હવે આમ દઈ
દઈ દે, દઈ દે, દઈ દે હવે.
અદિતિને દઈ દે.
અદિતિ, અદિતિ.
અદિતિ, જગ્યાએથી હલવાનું નથી હો તારે. જગ્યાએથી જીભ કાઢમાં અને રેમ હરખાય. હાલ,
રામ હા તો
તો લાવ મને.
આઉટ. હાલો,
આવટ આવટ આવટ
આવો.
આઉટ.
આવટ.
લાવ લાવ.
ઓય, જેને નો પકડો ઈ આવટ થાય ને. દડો દઈ દે આને, ના આવે અંકલ.
હા, એને વારો આવે. હાલો,
દડો પડી ગયો.
અરે કાઈ
આ મારી વારી.
ઊભા રહ્યો, ઊભા રહ્યો. હાલો,
ફાસ્ટ નો મારતો. એક હાથ હઈલો તો આવટ. આવટ. હાથ જ આમ થઈ ગયા આખા.
આવટ આવટ.
આઉટ. હાલો,
હાલો વિસુ વિનર.
હાલો, હું જીતી ગયો.
આ બે લઈ લે એમની.
જો કઈ ગેમ્સ રમ્યા હતા આપણે એના વિજેતા છે?
નદી પર્વત, નદી પર્વત.
નદી પર્વતના બેન વિજેતા છે, એને આ ગિફ્ટ મળે છે. આ છે જાદુઈ બુક છે, અક્ષર સુધારવા માટેની છે. સારું, હાલો, બીજી વાર સારી એવી ગેમ નક્કી કરજો અને કોશિશ કરજો કે તમે જ જીતી જાઓ.
ઈ કઈ હતી?
કઈ ગેમ હતી?
પાસિંગ બોલ.
પાસ બોલ.
પાસ બોલ ગેમના વિજેતા છે. શું નામ છે?
વિસુ વિશ્વરાજ.
વિશ્વરાજ.
વિશ્વરાજભાઈ જાડેજા.
ના, ચાવડા.
ચાવડા.
વિશ્વરાજભાઈ ચાવડા એ આ પાસ બોલની ગેમના વિજેતા બન્યા છે. તો એને પણ ડ્રોઈંગ બુક, જાદુઈ બુક દેવામાં આવે છે, જેથી કરીને તેને ભણવામાં એના અક્ષર સારા. અક્ષર કેવા થાય છે? ખરાબ થાય છે ને? તો હવે આની અંદર તારે સુધારવાના છે અક્ષર. ઓકે, રેડી. બાળકો, હવે જોવાઈ ગયા, રમાઈ ગયું બધું, તો આપણે જઈએ. તો હાલો, આપણે ઘરે જશું ને હવે. તો શું બાકી રહે છે?
વાસનું ઘર.
તો હાલો, તો આપણે વાસનું ઘર જોવા જઈએ.
ચલો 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 બચ્ચા લોગ. ચલો, બચ્ચા લોગ. ચલો.
ચલો ચલો.
શું વાંસના ઘરમાં શું ખાસિયત છે? આના વિશે આના વિશે કોઈ બોલશે?
વાંસનું બનાવેલું છે. આ મમ્મી રે
આ તૂટી ગયું છે હો ને, આ જોજો,
જોજો.
કોઈને જવું નથી, અહીંથી જોઈ લ્યો.
વાવ,
મને આવડે વિશે બોલતા.
જો આ તૂટી ગયું છે.
જવું એ કોઈને અંદર?
ના ના ના, નથી જવું, અહીંથી જોઈ લ્યો. જો આવી ગયું, આ વાંસનું ઘર જ છે.
આ તૂટી ગયા, તોડ્યું કોને?
વાવ
આ છે ને વાંસભાઈ, એનું ઘર છે. કોનું છે?
વાહ વાસભાઈ, વાહ વાહ વાહ.
વાંસભાઈ, મને આવડે બોલું.
હા બોલજી ને આના.
એ
આ વાંસનું ઘર વાંસથી બને છે અને આમાં વધુ પડતા વનવાસી જંગલમાં જે રહે છે
વાસની બને ને.
હા
તે વનવાસી લોકો રહે છે. અમારા પર્યાવરણના પાઠમાં આવ્યું.
અહીંયા કોરું હતું, અહીંયા રમવા આવ્યું હતું, કોરું હતું.
માસા તમે રાજકોટ ઠેઠ તેડવા જાવ.
ના, હવે એને ગાડી લઈને આવવાનું.
આપણે આગળ લઈ છે.
બાબા હમાવા જોઈ ને
આમાં બે જણાની બે જણાની જગ્યા છે, પાછળ બે જગ્યા છે.
આ રાજકોટ મહાનગરપાલિકાનું ગાર્ડન છે. બાલ ક્રીડાંગણ લોકપર્ણ વિજયભાઈ રૂપાણીએ કરેલું છે. વરદ હસ્તે કરવામાં આવેલા કાર્યક્રમ અધ્યક્ષ સ્થાન પ્રદીપભાઈ ડવ.
અલા ભાઈ, આમ કરતા હતા તે આમ કરતા હતા, પછી મને લાગી ગયું.
આ બે વર્ષ આવડે તું બોલ દે જા.
બે વર્ષ આયા માઈ એ આને માઈ
આનાથી આગળ રહેજો, તોફાન નહીં કરવાના.
ટ્રેક્ટર તો એમ ને, જો આવું કરતા હતા.
હાલો બોલો, મંદિર વિશે કોણ જાણે છે?
રાજન
રાજા આ મેરડીમાનું આ મેરડીમાનું મંદિર છે.
બોલજીને કેવું મન? હા
આ ગમારા પરિવારે ત્રણ વર્ષથી બનાવ્યું છે અને આ શ્રીનાથજીની મઢી છે.
હાલો, તો આપણે દર્શન કરવા જાઉં છું.
હા
દર્શન કરી લ્યો.
કરી લીધા.
આ મેલડીમાનું મંદિર છે.
હાલ વાં કરીએ.
આ મામાદેવનું મંદિર છે.
મામા દેવ
દર્શન કરી લ્યો બધા છેટેથી. હાલો,
મામા
બિસ્ટોલ બિસ્ટોલ પીવડાવે ને મામાદેવને. જય મામાદેવ.
હે મામા દેવ, હે મામા દેવ, હે મામા દેવ.
અહીંયા બધા છે, આમ ધોયું છે એટલે આગળ રહેજો, અંદર ન જતા. ધોયું છે ને મંદિર. શ્રીનાથજી દાદાનો ધૂણો અહીંયા. હા,
હલો, હા હલો, પરસ પરસ.
અમારે
અમારે
અમારે અમારે અમારે.
એ થોડી થોડી આટલી બધી પ્રસાદી લેવાની હોય.
અરે અમને એક
બાપુ, એક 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 આપો, એટલી ન હોય, પ્રસાદી છે.